Jammu કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાને કારણે અનેક લક્ઝરી બસોના સંચાલકોએ શ્રીનગરનો પ્રવાસ રોકી દીધો છે. ટ્રાવેલ્સ એસોસિએશને નિર્ણય લીધો છે કે જ્યાં સુધી સરકારનો આદેશ ન થાય ત્યાં સુધી તેઓ જમ્મુ કાશ્મીર અને ચારધામ યાત્રાનો પ્રવાસ રદ રાખશે. પ્રવાસ રદ થવાના કિસ્સામાં સો ટકા રિફંડ આપી દેવાનો અથવા તો અન્ય સ્થળે પ્રવાસમાં જવા માગતા મુસાફરોને શિફ્ટ કરીને ત્યાં લઈ જવાનો પણ નિર્ણય લેવામાં આવ્યો છે. ahmdabadમાં ટૂર ઓપરેટરોની બેઠક મળી હતી, જેમાં એપ્રિલથી જૂન સુધી જમ્મુ કાશ્મીર જવા માટે એક લાખથી વધુ લોકોએ બુકિંગ કરાવ્યું હતું. હુમલા પછી ટિકિટો રદ થવા માંડી છે. નમસ્કાર, Mumbaisamacharમાં આપનું સ્વાગત છે અને ખાસ જાણકારી એ મેળવવી છે તરુણભાઈ આપની પાસેથી કે જમ્મુ કાશ્મીર અને ચારધામ યાત્રાના પ્રવાસો પર એક જાણે પ્રશ્નાર્થ ચિહ્ન લાગેલું છે, કારણ કે જે ઘટના બની જમ્મુ કાશ્મીરના પહેલગામમાં અને ત્યાર પછી સતત જે કેન્સલેશનના અથવા તો બીજી જે અસરો જોવા મળી છે, કેવી પરિસ્થિતિ છે અત્યારે હાલને ahmdabadમાં કેવો માહોલ છે, ટુરિસ્ટ અને જે એસોસિએશન છે તેમણે કેવા નિર્ણયો લીધા છે?
હા, બોલો. હમ હમ અમારા એસોસિએશને નિર્ણય લીધા છે હાલમાં યાત્રિકોની પડખે કે બધા કેન્સલેશન, કારણ કે ખૂબ જ પ્રમાણમાં ભડકી ગયા છે, બધા ડર અનુભવી રહ્યા છે કે આપણું ત્યાં જઈએ તો આપણું કોણ, કારણ કે મીડિયાની અંદર સમાચાર આવે છે કે કલાક પછી આર્મી આવી હતી ત્યાં આગળ, આવું બધું લોકો સાંભળે છે એટલે ખૂબ જ ડર અનુભવી રહ્યા છે ને એના કારણે કેન્સલેશન ખૂબ આવી રહી છે.
જી
જેટલા યાત્રિકો બુકિંગ કર્યા છે એમાંથી લગભગ એસી નેવું ટકા સુધી કેન્સલેશનના ફોન આવી ચુક્યા છે અને એની અસર અમને એવું લાગે છે કે ચારધામમાં પણ એની અસર પડશે.
હા
અત્યારે અનુમાનથી જે ફોન આવી રહ્યા છે એના ઉપરથી લાગે છે ચારધામમાં અસર પડવાની છે આ વખતે.
હમ અને જે ઓપરેટરો, ટૂર ઓપરેટરોની જે બેઠક મળી હતી ahmdabadમાં, તેમાં બીજા કોઈ નિર્ણય લેવામાં આવે છે કે જે ટિકિટ રદ થાય તેમાં કેટલા ટકા તેને રિફંડ આપવું અથવા તો જે પ્રવાસીઓ છે એ લોકોને ફરીથી ક્યાંક એક્સટેન્ડ કરવા, એવું કંઈ નિર્ણય લીધેલા છે?
હમ ના, નિર્ણયમાં તો એવું છે કે પાર્ટીના ટ્રાવેલ્સ ઉપર ડિપેન્ડ કરે છે. ઘણી પાર્ટીઓ કે ટ્રાવેલ્સ વાળા પાર્ટીને ફૂલ પેમેન્ટ પણ પાછું આપી રહ્યા છે.
હમ
લગભગ તો એસી ટકા સુધીમાં તો બધાને વર્તમાન પરિસ્થિતિ જોતા એવું લાગે છે કે યાત્રિકની પડખે ઊભા રહેવું જોઈએ, કારણ કે બીજું કોઈ રીઝન નથી કે યાત્રા કેન્સલ કરવાનું ડર સિવાય.
જી.
એટલે બને ત્યાં સુધી તો બધાએ ટ્રાવેલ્સ વાળાએ લગભગ એને પેમેન્ટ પાછું આપવાનું પૂરેપૂરું પ્રોમિસ કર્યા છે બધાએ.
અંદાજે કે કેટલાનું નુકસાન થયું હશે, કેટલા રૂપિયાનું નુકસાન ahmdabadની અંદર અથવા તો તેનો કોઈ એપ્રોક્સિમેટ આંકડો ખરો?
ના, એ અંદાજ નહીં આવી શકે, કારણ કે ઇન્ડિવિજ્યુઅલ બધા ઘણા ગ્રુપો હવે પર્સનલ પણ એટલા જઈ રહ્યા છે અને ટ્રાવેલ્સમાં પણ એટલા જઈ રહ્યા છે.
હમ હમ
નુકસાની તો જાણે હવે કુદરતના ભરોસે છે, એટલે જે થાય એ ખરી આપણે તો, પણ એનો અંદાજ આંકડો નહીં આવી શકે આપણાથી.
જી. હમણાં જે પહેલગામમાં જે હુમલો થયો તેમાં તમારી કોઈ બસ ત્યાં પહોંચેલી હતી અથવા તમારા થ્રુ ત્યાં કોઈ મુસાફરો ગયા હોય તેમ તેવી કોઈ ખરું બનાવ?
ના, મારું કોઈ અત્યારે કાશ્મીરમાં નહોતું, બસ આ અઠવાડિયા પછીની ટ્રીપ હતી, એટલે લગભગ સત્યાવીસ, અઠ્યાવીસ અને ચોથી તારીખની બે ટ્રીપો હતી.
જી.
એ બે ટ્રીપોમાં અત્યારે કેન્સલેશન આવી ચૂક્યું છે બધું.
અને અત્યારે હાલ જ્યારે જમ્મુ કાશ્મીરની વાત કરીએ અને ત્યાંનું કેન્સલેશન જ્યારે ચાલુ થઈ ગયું છે, તો હવે ઇન્ક્વાયરી કયા વિસ્તારની આવી રહી છે મોટા ભાગે, કારણ કે વેકેશન છે?
અત્યારે કાશ્મીરની તો ચારધામની અત્યારે સપોર્ટમાં કાશ્મીર અને અમરનાથની ઇન્ક્વાયરીઓ આવી રહી છે.
જી, અને આ વેકેશનમાં કેવો માહોલ છે? બીજે ક્યાંય બીજા કોઈ ટુરિસ્ટ પ્લેસ ઉપરની ઇન્ક્વાયરી ખરી?
ના, બીજા કોઈની નહીં. કુલુ મનાલી સાઈડની આના ઓપ્શન તરીકે કાશ્મીરના ઓપ્શન કુલુ મનાલી છે, તો એ બાજુ અત્યારે ઇન્ક્વાયરી છે.
જી
એ છે ગંગટોક, દાર્જિલિંગ છે, ઘણા એ બાજુ તરફ પણ વળ્યા છે અત્યારે.
જી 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 તરુણભાઈ, આપે મુંબઈ સમાચારને આ માહિતી આપી તે બદલ હું આપનો આભાર માનું છું. ગુજરાતના વિવિધ ટ્રાવેલ્સ એસોસિએશનો પાસેથી જાણવા મળતી માહિતી મુજબ આતંકવાદી હુમલા પછી શ્રીનગર જવા માટે કોઈ તૈયાર નથી. અગાઉથી આયોજિત થયેલા શ્રીનગરના પ્રવાસો રદ થયા છે. લગભગ તમામ ટિકિટો રદ કરી દેવાઈ છે. ટૂર ઓપરેટરોએ કપરા સમયે માનવતાના ધોરણે કેન્સલેશન ચાર્જ ન વસૂલવાનો પણ નિર્ણય કર્યો છે. Bureau report, Mumbai Samachar.